હમણાં એક ભાઈ એની પત્નીએ કીધું કે તમે રોજ જ્યારે તમે જાઓ છો ઓફિસે તો રોજ મારો ફોટો તમે હારે શું કામ તમારા પાકેટમાં લેતા જાઓ? બાકી બધું ગાંડી જવા દે ને, પ્રેમની વાતો છે. કે મને ખબર છે તમે કેટલો પ્રેમ કરો, પણ મને વાત કરો, તમે મારો ફોટો રોજ હારે શું કામ રાખો? કે તારો ફોટો મને બહુ સપોર્ટ કરે છે. કે કઈ રીતે? કે ગમે એવી તકલીફ આવે ને તારો ફોટો જોઈ લઉં ને તો બધી તકલીફ ભૂલાઈ જાય. તો હું જાઉં હવે? અમુકને 3 દી પછી સમજાય. હે ભાઈ, ફોટા વાળું હું માયો ભાઈ કઈ ગયો, કારણ કે આપણે તો રાખ્યા જ નથી, આવા ધંધા કર્યા જ નથી. તમે મારો ફોટો આરે શું કામ રાખો કયો? તા કે જે તકલીફ આવે, ગમે એવી તકલીફ મુશ્કેલી આવે, તારો ફોટો જોઈ લો ત્યારે એ જ ખબર પડે આ મુશ્કેલીથી તો એ કે મુશ્કેલી મોટી છે જ નહીં, એટલે બધી મુશ્કેલી નાની થઈ જાય. હવે આમ જે મનને રીઝવી લેતા હોય, અમારે ભૂરાને મેં કીધું, ભૂરા આપણે બેઠા હોય ત્યારે એમ કહેતા ને કે અમે ગીરમાં ગયા ને એ જ હાવજ જોયા ને બહુ મજા આવી. આપણે તો શહેરવાળા આવે ને પાછા, અમારે છાવજ જોવા છે, છૂટા છાવજ જોવા છે. અહીંયા છૂટા જ હોય, અહીંયા કઈ તારા ડોહા કઈ ઘરમાં પૂરેલા ન હોય. અમારે છૂટા છાવજ, છૂટા છાવજ જોવા છે. આપણે નેહડાવાળા હતા ને, એણે કીધું કે તમારે છૂટા છાવજ જોવા છે કે કોઈ દી કૂતરી વિયાણી ગોખોલમાં કોઈ દી ગલુડા રમાડવા ગયા હો કૂતરીની હાજરીમાં? તા કે ના. તા કે એકવાર એનો સાળો કરી આવો, પછી છૂટા છાવજ જોવા આવજો. અરે ખરેખર આમ તમે જો માણસ, આ તો માણસ તો સહી જ. આપણે આ બુદ્ધિ આવ્યા પછી જ બધી તકલીફ પડી. બુદ્ધિ જેમ જેમ જાણકારી થતી ગઈ, માણસ આદિ માનવ હતો ત્યારે હામ હામો અથડા હામો મળે તો હામો ભટકાતો. એમાં એકવાર ભૂલથી તરાઈ ગયું, પહેલું જ જ્ઞાન થયું, તરી એકાયો. એ ન્યાલી જ્ઞાનનું શરૂ કર્યું ના ચંદ્ર સુધી માણા પગ્યો. જ્ઞાન એટલે શું? જાણકારી, અમને ખબર છે, બસ અમે જાણીએ છીએ. અને તમે સાંભળી લો, તમે ગમે ત્યાં કરોડપતિ માણસો અત્યારે બોમ્બેની સારામાં સારી વીઆઈપી સોસાયટીમાં રહેતા હોય, હાઈફાઈ સોસાયટીમાં રહેતા હોય, પણ સાહેબ ભલે ત્યાં પંખો ન હોય, લાઇટ ન હોય, અને અહીંયા ચામુંડ માને વડલે આવીને બેસીને જે હવાણ આવે એ હવાણ કોકિલાબેનના બંગલામાં ન આવે.
તકલીફ શું છે ખબર? ઈ બંગલા વાળા અહીંયા વડલે આવવાની વાતો કરે ને આપણે વડલા વાળા એમ કે તારું મકાન કરવું હો ભાઈ. આ માથાકૂટ કાયમ રહેવાની. શહેર વાળાને એમ છે કે હાલો ગામડામાં જઈને ઝૂંપડામાં જઈને રમીને, ઝૂંપડા વાળાને એમ છે કે આપણે સોપાટી ઉપર બંગલો ક્યારે બનાવી. એ બધા હલવાણા જ છે ભાઈ. જેટલી જાણકારી બધી આ પૂંજાભાઈ ધારાસભ્ય થઈ જાય તમને એમ લાગે એ હલવાણા જ છે, કેટલાની સાંભળવાનું. આપણે કાંઈ નથી કરતા, એકલા છોકરાઓનું સાંભળવાનું, એને આ વિસ્તાર નાખાનું સાંભળવાનું. જેમ તમે જેમ જેમ તમારી વ્યવસ્થા વધતી જાય એમ તો આપણે હલવાતા જાય. અચ્છા, હિરણ દાદા છે તો એ ભાગવત સાંભળે છે, તેને કે રોજ એ જ કરો ને, કેટલાને સંભળાવવાનું? અમને હું તમને એમ લાગે કલાકાર ટેસડા કરતા આવો દિવસે ધોરી એમ કૂતરું હું તો એમ ગાડીમાં પીડ્યા હોય. આતા આવો ઉપર બી આવો. હા વાહ. ભણ્યા ભાઈ વે તું આ બધા આ તારે બે
વાત એટલી છે કે માણસ પાસે જો પેલા આપણે અમારી જ વાત કરી, હું બોર્ડર હતો, ટેલિફોન નહોતો ઘીરે, તો જેને પ્રોગ્રામ કરો થી ગોતતા ગોતતા આવતા, જેને જરૂર છે ભાઈ. પણ જેમ ફોન આવતા ગયા એમાં વળી પાસે ફોન વળી અલગ અલગ બદલતા. પેલા તો નોકિયા આવ્યા હતા 3315, એ ફોન આવ્યો નથી, ઉપાડ્યો નથી, બેન કર્યો નથી, વધી વધી મેસેજ આવે. એમાં વળી મોટી સ્ક્રીન થઈને એમાં વળી પાછું ટચ સ્ક્રીન આવ્યું, અડોતા ભાગે. એ વાળું વાળું ક્યાં યુગ પગ્યો હે. આપણે કામ જો લાઇટ વગરના ખોરડાઈ જોયા હતા, એક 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 ભવમાં બે યુગ જોયા. બોલો, ફાનસના જોડે વાંચ્યું છે ભીણ્યા ત્યારે. આ છોકરામાં જોવા મળશે કોઈ દી? હે? તમે સાંભળી લો, પેલા આપણે છોકરા ભણતા ને તોય નિશાળમાં એમ કહેતા કે તમારા દીકરાને કેટલા ગુણ મળે, કેટલા ગુણ મળ્યા, કેટલા ટકા મળ્યા એમ ન કહેતા. પેલા ગુણની વાત હતી. હવે ટકે તો હવે છે, અને હવે શું કરે છે, ગમે એમ કરીને છોકરાને ટકા જ મળવા દો, ગુણ ઘીરે ગયા. પછી એકલા ટકા મેળવીને પાસ થાય ને એ મોટો થઈને કોકના ટકા કરે, કઈ એ કઈ ગુણવાન ન બને, કલ્યું કરવાના ધંધા થાય પછી. હે અરે ભલે તો ખરેખર સાહેબ, આ વડીલો બેઠા ને પૂછો, પરફેક્ટ કઈ 5 વર્ષ હે બાપુ આપણે હરાગડીયા બાપુ 5 વર્ષે ભણવા બેઠા એમ નક્કી નથી, તો નિહાળે બેહાડ્યા તેથી 5 વર્ષ. પણ મને નથી લાગતું 5 વર્ષ, 7-8 વર્ષ થઈ જ ગયા હોય, કારણ કે આપણા નળા યાદ છે, 1.5-1.5 ફૂટના નળા ને એક આપણા ગરેડી જેવા ગળા જે આપણે ફૂકા કાઢ્યા જ.
કેવું કેવું સરસ હતું હે. વળી નિશાળમાં જે વળી પાછું બકાલું કે સાહેબનું દૂધ લેતો આવતો એ પેલા નંબરે, સાહેબની બરણી ભરતો આવતો હોય. કેવું ગુણ આપતા હે. હા, કહી દઉં, યાદ આવ્યું. અમારે રમણીકભાઈ દુધરેજા આ જોક કહેતા હું વધી વધીને બે જ વાર બોલ્યો, ત્રીજી વાર બોલ. રમણીકભાઈ દુધરેજા એ કે નિશાળમાં સાહેબ આવ્યા હોય એટલે વળી આમ જે છોકરા વળે એ પછી આમ ઘરના આસન લેતા આવતા, કોક કોક તો કલતાની થેલીના દફતર હોય, ઠીકરાની સિલોટી હોય. ચાર એકડામાં પ્રતાપભાઈ આખું વરસ કાઢી નાખે શીખવામાં પૂજા. એક લીટો આડો ઊભો ને એક લીટો આડો, એ ચારે ખાનામાં એકડો બગડો તગડો ને સોગડો, ચાર એકડા લખી નાખે. પછી આપણે એક એક વરસ ખૂટે, એક દે એક બગ એ સોટિયા ભાઈ મને આમ ભીણે આપણે આમ તો ગો દે તો ન્યો, તો ગો દે તો ન્યો, તો ગો દે તો, અને સિલેટમાં ગહડિયા પડી જતા ચાર એકડા. જો કે ત્રીજે મહિને તો એ સિલેટની જે લાકડાની ફ્રેમ હોય તો નીકળી ગઈ, એકલો કાતરિયું જ હોય. અને સાહેબ આમ જો કેટલી નબળાઈ હતી, એ સિલેટ ભણતા ભણતા સફેદ થઈ જાય, કાળી મટી જાય. અને પછી આપણે ઘરે બાપાને કહેતા ને, બાપા હવે સિલેટ સફેદ થઈ ગઈ, અક્ષરો બરોબર દેખાતા નથી. તાક બટા એને વિદ્યા આવી કહેવાય. એ તો હવે ખબર પડે કે બાપ પાસે તાણ હતી, વિદ્યા આવી કહેવાય ને, એની સિલેટમાં ભણવાનો આગ્રહ રખાવતા હતા. પછી આપણે એમાં કોલસો હતા, જે કાંઈ પ્રોગ્રામ પછી એમાં થતો એ કરતા. પણ ચાર એકડામાં આખું વરસ કાઢી નાખતા. ભલે થોડું ભણ્યા અને વિકાસ થયો છે એનું કારણ એટલું કે થોડું ભણ્યા છે પણ ઘૂંટી ઘૂંટીને ભણ્યા છે ને એટલે માણસ પ્રગતિ કરી છે. એને બદલે અત્યારે એ ભાઈ 1.5 વર્ષનું છોકરું, 1.5 વર્ષનું છોકરું મોબાઈલના લોક ખોલતા હા કોઠા ગણ્યા. 1.5 વર્ષના છોકરાને મોબાઈલ આવો એટલે લોક ખોલ નાખે, એટલે દેતા નહીં. લોક ખોલ નાખશે, ડોહો ઓળખી જાય બાપુજીમાં હું છે. કારણ કે બાપુજીમાં જે છે એ જ મોબાઈલમાં ફીર્યું હોય. હે મને મને પગે લાગીને કહું સાહેબ, ભાગવતના મંડપમાં બેઠા છે, હજી આપણા અહીંયા સુધી બહુ નથી પગ્યું, ત્યાં હું યુવાન દોસ્તોને સાવધાન કરું, મારા બાપ ખૂબ કમાજો, ખૂબ પ્રગતિ કરો, પણ માઇક વાળા તમારા મોબાઈલ બધાને બંધ કરી દે. તારો મોબાઈલ બંધ કરી દે, નકર ડબલાનો ઘા કરી દે. અત્યારે શું કામ હોય તારે મોબાઈલ આવે. આ મોબાઈલની વાત કરું છું, આ એટલો મોબાઈલ રાખે છોકરો, બોલો હજી લગ્ન નથી થતો મોબાઈલ રાખે. એક દી મેં કીધું ને લગ્ન નથી થતો મોબાઈલ, મને કે એટલે જ રાખો, લગ્ન પછી રાખો તો કહેજો.
મૂળ વાત એ કરું છું કે આ અત્યારે એવા કેટલા યુવાનો કે એને બાપા એમ કે બેટા લાવ તો તારો મોબાઈલ જોવા દે, તો ધડદીને આપે એવા કેટલા છોકરા. અને આપણે પાછા ગણ્યાના દીકરાની વાતો કરીએ. કમસે કમ તમારી બોડીને જે ટચ થઈને રહે છે એમાં તો પવિત્ર વસ્તુ રાખો. આ નેટ અદ્ભુત કામ કરે છે સાહેબ. આ ભાગવત તમારે એમ કહેવાય પુસ્તક લેવું ન પડે. આવા મહાપુરુષોએ જે મોઢેલી બોલાણું છે એ તમે નેટમાં સર્ચ કરો, તમે નીકળશે. આમાં ચાર વેદ નીકળશે, ઉપનિષદ નીકળશે, શાસ્ત્ર નીકળશે, પેલાના આપણા બાપ દાદાના પહેરવેશ કેવા હતા એ નીકળશે. આ ગોતો ને જેટલું સારું જ છે, આ ખરાબ નથી. એક પગે લાગીને એટલું કહું મારા બાપ કે તમે તમારું નેટ ચાલુ કરો અને ડાઉનલોડ કરવા માટે જ્યાં તમારે કીબોર્ડ ઉપર આંગળી જાય ત્યારે એક ક્ષણિક રૂકી અટકી જ જાજો કે હું કોનો દીકરો છું, મારો બાપ કોણ છે, મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી જોઈએ. સોટી ગયા તો આમાં વાયડા. હા હા, હવે હેઠું જાણે હું એને. 80 વર્ષની ડોશીઓ મોબાઈલમાં વાતો કરે, હવે તો હે કહેવાય ક્યાં યુગ પડી ગયો છે કે અમુક માવડીઓ નથી ગમતું. અત્યારે દીકરીઓ સારા કપડાં પહેરવા જ જોઈએ, સમય પ્રમાણે ચાલવું જ જોઈએ, મોબાઈલ રાખવો જ પડે અત્યારે, એનો વિરોધ નથી કરી શકાય. પણ શું કામ કેટલું રાખવું? અત્યારે સારા કપડાં મળ્યા છે પહેરવા જ જોઈએ કે પાણકોરું પહેરીને આટા મરાય? ધોવે કોણ? મારો બાપ એને અત્યારે પાણકોરું ધોવા એવા હાબુ જ નથી અત્યારે. એ તો આપણી માવું એ બધી ખારીએ ધોઈ નાખ્યું ગઈ, એવા હાથ ક્યાં લેવા જવા? અત્યારે શહેરમાં તો એવું થયું સાહેબ, પોતે જીમમાં જાય, બેનો કસરત કરે ને ઘીરે કામવાળીઓ રાખે. બે કોઈ જીમના પૈસા ભરવાના ને કામવાળીના પૈસા ભરવાના. તમે આવ્યા હું કામ ઘીરે એ તો અમને કયો. પાછું કે હા હરિયામ દુઃખ હોય, દુઃખ છે તો વજન કરો ને. પૈણ્યા તેથી કેટલો હતો ને અત્યારે 5 પૈણ્યા પછીના 5 વર્ષ કેટલા વજને પહોંચ્યા. અત્યારે કઈ કોઈ જગ્યાએ દુઃખ છે જ નહીં, એક પણ ખૂણામાં દુઃખ નથી સાહેબ. જીવતા આવડે તો. આ 50 વર્ષ પહેલા ભાગવત બે હતા, પણ આવા માંડવા હતા, બુંગણ બાંધતા, બુંગણ સાંભળવા કોણ? મારો દાદો આવતો ખોટકાઈ ગયેલા માંડવા બેસતા. અને ભટ્ટ દાદા આપણે એવા હતા ત્યારે એ આખું વિશીને જ વાંચતા, પાછા વાતો કરે ફલાણા દાદા છે ને આંખ ખોલતા, પણ કોની હામી ખોલવી, ખોટકાઈ ગયેલા. એની કરતા મનોમન નો સાંભળી, આંખ ખોલીને હું ગલુડા જોવા. સુખદેવજી કહેવાને લાગ્યા છે, એ વિષંપાએ એમ કરી બોલ્યા, સુનો જન્મે જઈ રાય. તો બાબલો અરે કેવી કથાઓ જામતી. અને પછી જેણે દક્ષિણા દીધી હોય ને બાજુ કે આ બાજુ પાંડવો બેઠા છે, જેણે કાંઈ ન આપ્યું ને આ બાજુ કૌરવો બેઠા છે, અને ભગવાન સુંદર શ્યામ વશમાં પોતે સુંદર શ્યામ. સુદામાના બાળકો એક મુઠ્ઠી જાહેર નથી કર્યું, ગૌરાણી કલ્પતાન કરે છે. તો ભાભલા કે નાખો નાખો મોટી મોટી માંડવી નહીં હોય નહીં હોય. ઓલા સુદામાનું કે ભાભલા શાસ્ત્રીનું. એટલે પછી આપણે આગળ તાહડા ને બધું ઘઉં બાજરા નીકળી. સુદામાની કથા હજી પૂરી ન થાય ને તો બધું ભરાઈ જતું. એને બદલે મારો એને કોઈ ટીકામાં ન લેતા, પણ વ્યવસ્થા નહોતી. અત્યારે સારા માયક, સારા મંડપ, સારા પંખા. અને ભાગવત એક જ ગ્રંથ એવો છે સાહેબ કે જીવતા સાંભળે એને મોક્ષ મળે અને મર્યા પછી પિતૃ સાંભળે એને મોક્ષ મળે. ભાગવતમાં ત્રણ ભાગવતની કથા. નારદજી સમિત કુમારોને ગૌકર્ણ ધંધુકારીને સંભળાવે અને મહારાજ પરીક્ષિતને સુખદેવ સંભળાવે. સુખદેવ જીવતા સાંભળે છે ગંગાના તટ ઉપર, સતા 7 દિવસમાં એને મોક્ષ મળે છે. અને ધંધુકારી જેને ગયાજી જવાથી પણ મોક્ષ ન મળ્યો હોય, આવો પાપીમાં પાપી, અધમમાં અધમ આત્મા, એને જ્યારે ભાગવત સાંભળી જાય તો સાહેબ એને મોક્ષ મળે છે. પણ જીવતા મરેલામાં સાંભળવામાં ફરક એટલો છે કે પરીક્ષિતે ગંગાના તટ ઉપર મોજથી સાંભળે છે, વચ્ચે શરબત આવી જાય, ચા આવી જાય, હે. અને ધંધુકારી પિતૃ બન્યા પછી સાંભળી તો વાહડાના કટકામાં સાંભળી, વાહડામાં બેહી. હવે આપણે નક્કી કરી લ્યો કે આ પંખા હેઠે બેઠા બેઠા ગાડલા ઉપર ટેસડો કરતા કરતા ચા પીતા પીતા સાંભળવી કે પછી મર્યા પછી. ઘણા કે મર્યા પછી છોકરા કરશે તેથી સાંભળી લેવું, પણ તેથી તારો ડહો વાહડાનો કટકો હોય છે એની કાતળીમાં ગળવાનો વારો હોય છે. અને હવે પછી એ આ તો અહીંયા ગૈર છે વળી જાડાય વાહડા છે. અમારે તો અહીંયા હાવ એ બાજુ જો ને તમે શહેરમાં તો નાની એવી નાની પાતળી, એમાં પિતરો ડોહો હામે કે કાતળી તો મોટી લે ભલા મારા. જીવતા મરેલા બે સાંભળે ને મોક્ષદાયી વાળી કોઈ કથા હોય તો આ કથા. એટલે વાત એ હાલતી હતી કે આ મોબાઈલમાં બધું મળે છે, ત્યારે આપણે શું ડાઉનલોડ કરવું? અને એક મહત્વનો મુદ્દો પ્રતાપભાઈ ક્યારેક ક્યારેક બેઠા હોય ત્યારે વિચાર, આ તો ઘરનો ડાયરો છે એટલે એ બધી વાતો કરાય કે માની લ્યો કે છોકરાના મોબાઈલમાં કદાચ ખરાબ વસ્તુ નીકળે તો એનો બાપ ઠપકો દઈ શકે, ખબરદાર જો મોબાઈલમાં આવી વસ્તુ રાખી તો નહીં લઈ દઉં, જોટી લઈશ તારી પહેલી મોબાઈલ, એ થઈ શકે.
પણ જેથી બાપના મોબાઈલમાં છોકરો જોઈ જાય તેથી શું મોઢું દેખાડશો? આ ભોઠપ ખમનારો દેશ છે. આ પ્રાંત આપણો કયો છે? એકા બીજીની ભોઠકું લાગે જેને, બાકી તો નાક મોઢો કાઢી જ નાખ્યા, એના માટે ના કથાઓ જ નથી. એટલે અમારા કવિ લખે કે એને ભરોસે રહેવાય. હે પંડ પીડાય વહમી વાત કોઈ દી ભેદ.
કહેવાનો અર્થ, પેલા ગુણની વાત હતી, ટકાની વાત નહોતી.